ગીરમાં સિંહની અજબ ગજબની દુનિયા છે. ત્યાંના નેસડાઓમાં ફરીએ, લોકોને મળીએ તો ગીરમાં સિંહ વિશે અવનવી વાતો જાણવા મળે છે. સિંહના અલગ અલગ નામ હોય છે. તાજેતરમાં એક ઘટના બની કે જેમાં વીરુ નામના સિંહનું મૃત્યુ થયું છે. ઇનફાઇટ હતી, તેમાં એ સિંહ ઘાયલ થયો અને મૃત્યુ થયું છે. તો વીરુ સાથે જય નામના સિંહની ગીરમાં જોડી હતી, એટલે જય અને વીરુ. તો એમાંથી બંને ભાઈ જેવા આ સિંહ અને તેમની જોડી અને વીરુનું મૃત્યુ થયું છે. ખાસ વાત એ છે કે ત્યાં સિંહનું મોત થાય, મૃત્યુ થાય તો તેના માટે ગામડાઓમાં, નેસડાઓમાં ખાસ શોકસભા યોજાય છે. સિંહનું બેસણું યોજવામાં આવે છે. હાલમાં જ એ મીડિયા રિપોર્ટ જાણીતા છે કે ડેડકડી ગામમાં એ વીરુ નામના સાવજનું મૃત્યુ થયું તો તેનું બેસણું રાખ્યું હતું અને લોકો બેસણામાં શોકસભર બેઠા હતા. તો આ રીતે જય વીરુની વાત છે. આવા તો કેટલાય નામોનો ઇતિહાસ ગીરમાં સિંહ સાથે જોડાયેલો છે. પછી ઇન્દ્ર અને જીત, ઇન્દ્રજીતની જોડી હોય કે ટીપુ અને સુલતાન, એ ટીપુ સુલતાનની જોડી હોય, ભગત અને રુદ્ર એ બંનેની જોડી હોય, એમ અલગ અલગ નામોનો ઇતિહાસ છે, અલગ અલગ જોડીઓની વાત છે. ખાસ કરીને સિંહ માટે તેમનો ખાસ ચોક્કસ વિસ્તાર હોય છે. એ વિસ્તારને ટેરેટરી કહેવામાં આવે છે. એટલે જે તે સિંહની ટેરેટરી હોય છે તેમાં બીજા સિંહને પ્રવેશ મળતો હોતો નથી, નહીંતર એમના વચ્ચે ફાઇટ થતી હોય છે અને એ ઇનફાઇટમાં ઘણા બધા સિંહના મૃત્યુના સમાચાર મળતા હોય છે. તો એ ટેરેટરી લગભગ સિંહનો વિસ્તાર 40થી 50 કિલોમીટર જેવો હોય છે, જેમાં એ સિંહનું એવું કહેવાય કે સામ્રાજ્ય હોય છે, તે ત્યાં બીજા કોઈ સિંહને એન્ટ્રી મળતી હોતી નથી. તો આ તો જય અને વીરુની, એમાંથી વીરુની જોડી અને વીરુનું મૃત્યુ થયું તો એ ડેડકડી ગામમાં બેસણું હતું. તો એવી એક ક્રાંકચ લીલિયા વિસ્તારમાં જાણીતી જોડી એટલે ભગત અને રુદ્ર, તેમાંથી ભગતનું ગયા વર્ષે નિધન નીપજ્યું હતું. તો ત્યાંના સિંહ પ્રેમી મિત્રો છે રાજનભાઈ જોશી, તો તેમણે પણ અવારનવાર એના વિશેના રિપોર્ટ, આમ તો એ મીડિયા સાથે પણ જોડાયેલા છે, તો એ રજૂ કરતા રહે છે. તો એ ભગત અને રુદ્ર વિશે તેમની પાસેથી પણ જાણવા મળ્યું. ભગતનું મૃત્યુ થયું. ભગત એટલા માટે એ સિંહનું નામ હતું કારણ કે આજુબાજુનો જે વિસ્તાર છે, ક્રાંકચ, લીલિયા, ગારિયાધાર, સાવરકુંડલા, ત્યાં તેનું વિચરણ જોવા મળતું અને ત્યાં કોઈ પણ જગ્યાએ કોઈ માણસ ઉપર હુમલો કરતો નહીં.
એટલે ભગત જેવો આપણે માણસોને કહીએ છીએ ને કે ભગત જેવું તેનું ચરિત્ર છે, વ્યક્તિત્વ છે, તો એ ભગત જેવું એ સિંહનું કામ હતું, એટલે એ સિંહનું નામ ભગત હતું. અને તેની સાથેની એક જોડીમાં જે સિંહ હતો એ રુદ્ર, કારણ કે એ ક્રોધાયમાન રહેતો હતો, એટલે ક્રોધિત હોવાને કારણે એ સિંહનું નામ રુદ્ર પાડ્યું હતું. તો એ ભગત અને રુદ્રની પણ જોડી એ વિસ્તારમાં જાણીતી હતી. એટલે ગીરમાં અલગ અલગ નામોનો આવો અલગ અલગ ઇતિહાસ છે. એ જ જોડીનું નામ અગાઉ ઇન્દ્ર અને જીત, આ 2013, 14, 15, 17 ના વર્ષની વાત છે. સામાન્ય રીતે સિંહનું આયુષ્ય 15એક વર્ષ, 10, 12, 15 વર્ષનું હોય છે. તો એ ઘટના ત્યાંના લોકો હજુ પણ ભૂલ્યા નથી. તો ઇન્દ્રજીત અને પછી એ ભગત અને રુદ્ર. ઉપરાંત એક ભગત અને રુદ્રની એવી પણ વાત હતી કે એ વિસ્તારમાં ટીપુ અને સુલતાન એવા એક બે સિંહની જોડીનું અસ્તિત્વ હતું. તેમની ટેરેટરી હતી, તેમનો વિસ્તાર હતો. તો એ ટીપુ અને સુલતાન એ સિંહની જોડી ખૂબ બધાને રંજાડતી, ખૂબ બધાને હેરાન પરેશાન કરતી. ત્યાં સુધી કે સિંહણો, સિંહ બચ્ચાને ઉપર પણ તેમના હુમલાને બધા કેસ જોવા મળેલા, એ સ્થાનિક લોકોનું એવું કહેવું છે. પછી એ વિસ્તારમાં આ ભગત અને રુદ્રની જોડી એવી જામી કે ટીપુ અને સુલતાનને એ ટેરેટરીમાં આવતા બંધ કરી દીધા હતા. તો ત્યારથી એ વાતોને કારણે પણ આ સિંહના નામ જાણીતા બન્યા હતા. એટલે આ રીતે અત્યારે તો વીરુ નામના સિંહનું મૃત્યુ થયું છે, એટલે બધા એમના નામ અને તેમનો ઇતિહાસની બધી વાતો જાણીતી થઈ છે. પણ આવું બધું ગીરના ખૂણે ખૂણે સિંહ સાથે જોડાયેલી વાતો પડેલી છે.